શિયાળાની કડકડતી ઠંડીમાં Khajur pak તો ખાવો જ જોઈએ. શરીરમાં જો નબળાઈ રહેતી હોય, હિમોગ્લોબિન ઓછું હોય ને, તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો આજે બનાવશું Khajur pak, જે મારા ઘરમાં તો બધાનો ફેવરિટ છે. તો હવે આપણે એક કડાઈમાં એક ચમચો ઘી ગરમ કરવા માટે મૂકી દઈશું અને ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ અને પિસ્તાને કટ કરીને લીધેલા છે. તો બધા ડ્રાયફ્રૂટ્સને વારાફરતી આપણે ઘીમાં સારી રીતે શેકી લેવાના છે. કાચા ડ્રાયફ્રૂટ્સ કરતાં શેકેલા ડ્રાયફ્રૂટ્સમાં એક ક્રંચ આવે છે અને સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. બજારમાં Khajur pak તો મળતો જ હોય છે, પણ બજારમાં માવો એડ કરેલો હોય છે. તો ઘરે આપણે સસ્તો અને સારો Khajur pak બનાવી શકીએ અને એ પણ માવા વગરનો. તો ખજૂરમાં મેં અહીંયા જાંબુ ખજૂર, જે સ્પેશિયલ Khajur pak માટેની આવે છે, તે લીધેલી છે. એના ઠળિયા કાઢીને સારી રીતે સાફ કરેલી છે. તો હવે એ જ કડાઈમાં આપણે દોઢ ચમચો જેટલું ઘી એડ કરી દઈશું અને ઘી ઓગળે એટલે ખજૂરને આ રીતે એડ કરીને મેશ કરવાની છે. તો ખજૂરનો માવો બનતા દસથી પંદર મિનિટ જેટલો સમય લાગશે. તો આ રીતે આપણે સતત ચલાવતા રહેવાનું છે. અને અહીંયા મેં પાઉંભાજીના મેસરનો ઉપયોગ કરેલો છે, કેમ કે તેનાથી જો આ રીતે પ્રેસ કરશું ને તો ફટાફટ અને ગાંઠા વગરનો સરસ માવો બનીને તૈયાર થઈ જશે અને ટાઈમ પણ બચશે આપણો. તો આપણું સ્મૂધ ટેક્સચરવાળું મિશ્રણ બનીને રેડી છે. અને હવે એમાં આપણે સૂકા ટોપરાનું ખમણ એડ કરવાનું છે અને ઘીમાં શેકેલા કાજુ, બદામ અને પિસ્તા પણ એડ કરી દઈશું. જો ટેસ્ટમાં ગમે ને તો એક ચમચી જેટલો સૂંઠ પાવડર પણ નાખી શકાય છે, પણ અહીંયા મેં નથી એડ કરેલો. અને હવે આપણે બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે બધું. અને જો માવો આટલો કઠણ હશે ને તો જ બજાર જેવો ચોસલા પડે એવો Khajur pak રેડી થશે અને ઢીલો માવો હશે તો એકદમ પ્રોપર ચોસલા નહીં પડે. હવે આ મિશ્રણને થોડીવાર માટે ઠંડુ થવા દેવાનું છે અને ત્યાર પછી એક થાળીમાં થોડું ઘી લગાવીને ગ્રીસ કરી લેવાનું છે. અહીંયા મેં ચોકી લીધેલી છે અને આ મિશ્રણને આપણે સારી રીતે ચમચાની મદદથી પ્રેસ કરીને પાથરી દેવાનું છે. તો ઉપરનું ટેક્સચર એકદમ સ્મૂધ થઈ ગયું છે અને આપણું ઘી પણ ઉપર આવી ગયું છે. ડેકોરેટ કરવા માટે મેં અહીંયા ખસખસ અને પિસ્તાનો ઉપયોગ કરેલો છે. તમે તમારું કોઈ પણ મનપસંદ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. તો સારી રીતે આ રીતે પ્રેસ કરી લેવાના છે બધા ડ્રાયફ્રૂટ્સ અને ત્યારબાદ તેના કાપા કરી લેવાના છે. તો બજાર કરતાં પણ સસ્તો અને સારો તેમજ બજાર જેવા જ ચોસલા પડે એવો ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર આપણો Khajur pak રેડી છે. જો તમે પણ આ રીતે જ Khajur pak બનાવતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી રસોઈ સાથે, ત્યાં સુધી આવજો.